કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલની અધ્યક્ષતામાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી જિલ્લાના મંત્રીઓ, પદાધિકારી, અધિકારીઓની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય જળ મિશન હેઠળ Catch the Rain, rain water harvesting અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. સુરતની મેરેડિયન હોટલ ખાતે જળશક્તિ મંત્રાલયના નેજા હેઠળ આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીએ સૌને સાથે મળીને વરસાદ રૂપી અમૃતના એક એક ટીપાને જમીનમાં સંગ્રહ કરવા માટેના ભગીરથ કાર્યમાં જોડાવાનો અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે કેચ the રેઇનના ધ્યેય સાથે જનભાગીદારીથી વરસાદના પાણીને ભૂગર્ભમાં ઉતારવાના સામૂહિક કાર્યનો આરંભ થઈ ચૂક્યો છે. આપણા ઘર, મહોલ્લા, ગામ, શેરીઓ સુધી આ અભિયાનને લઈ જવાની હાકલ કરતા તેમણે કહ્યું કે દક્ષિણ ગુજરાતમાં રાજ્યનું 65% પાણી રહેલું છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનની 20 નદીઓને જોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. વરસાદી પાણીનો સંગ્રહ કરી ભવિષ્યની પેઢીને વારસામાં અખૂટ જળભંડાર આપવાનું આહવાન કરતા તેમણે કહ્યું કે સમગ્ર વિશ્વની 18% વસ્તી અને પશુધન ભારતમાં છે, જ્યારે પાણી માત્ર 4% છે. આ 4% પાણીનું વ્યવસ્થિત પ્લાનિંગ કરીશું તો ભવિષ્યમાં પાણીની સમસ્યા નહીં રહે. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલે જણાવ્યું હતું કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ વધુમાં વધુ લોકો સામેલ થાય તે માટે પાલિકા દ્વારા જનભાગીદારીની પોલિસી બનાવી હતી, જેમાં 70% સરકાર, 20% પદાધિકારીઓની ગ્રાન્ટ તથા 10% પાલિકાના સ્વભંડોળમાંથી આપવામાં આવે છે. આગામી સમયમાં દરેક ઝોન, વોર્ડ કક્ષાએ જનજાગૃતિ લાવીને સોસાયટીઓમાં, ઘરોમાં લોકો મહત્તમ વોટર રિચાર્જના કાર્યમાં જોડાય તે માટે કાર્યક્રમો કરવામાં આવનાર હોવાની વિગતો આપી હતી. આ ઉપરાંત 2038 જેટલી સરકારી પ્રિમાઇસીસમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગની કામગીરી કરવામાં આવશે. 1થી 1.5 લાખના ખર્ચે કરોડો લીટર પાણીનો જથ્થો જમીનમાં સંગ્રહ થાય તે માટેની જુદી જુદી ડિઝાઇન પાલિકા દ્વારા તૈયાર કરવામાં આવી છે.
ફોન કરીએ, તમે ટ્વીટ કરજો. અને સાહેબે તો વર્ચ્યુઅલ આવવાની તૈયારી બતાવી. અને આ ફક્ત એક સાહેબના વાક્યને કારણે આજે આપણે કુલ મળીને બધા કલેક્ટરશ્રીઓ, કોર્પોરેશનના કમિશનરશ્રી, ડીડીઓશ્રી, બધા જ પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ અને આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આ બધાના સાથ સહકાર સાથે 24,800 બોર આપણે આ સમયમાં કરવા તરફ જઈ રહ્યા છે. પરિસ્થિતિ એવી થઈ છે, તમે તો બોર કરવાવાળા ઘટી ગયા છે. સામાન્ય રીતે ચોમાસામાં બોર કરવાવાળાને કામ મળતું નથી, પરંતુ હમણાં સુધીમાં લગભગ 200-300 જેટલા બોર થઈ ગયા છે. તો બાકીના બોર પણ સમયબદ્ધ રીતે થઈ જાય એના માટે પ્રયત્ન કર્યો. બધી જગ્યાએ બોર પણ કરવાની જરૂર નથી. એના માટેની અલગ અલગ ડિઝાઇનો જે અમણે આપી છે. તમે તમારા જિલ્લાના કલેક્ટરશ્રી કે ડીડીઓસી સાથે જ્યારે વાત કરશો ત્યારે તમને તમારા ગામમાં બોરની કેટલી જગ્યાએ જરૂર છે અથવા અન્ય જે ડિઝાઇન છે એના દ્વારા કેટલું પાણી ઉતારી શકાય એના માટેની માહિતી તમને મળશે.
મોદી સાહેબ કહે છે કે કેટલા ડેમ બાંધીશું, કેટલી જગ્યાએ અમે પાણી રોકવાનો પ્રયત્ન કરીશું, એના માટે કેટલો અબજો રૂપિયાનો ખર્ચ થાય છે, લોકોના ગામના ગામ ત્યાંથી ઉઠી જાય છે, એમાં સંઘર્ષ થાય છે, એના કારણે સમય બગડે છે.
Bureau report, S24 News, Surat.